હેલો દોસ્તો, આજે હું તમારા માટે મારી STAR satu channel પર આ રેશન કાર્ડની વિગતવાર માહિતી લઈને આવ્યો છું. તો આજે તમને માટે એ માહિતી લઈને આવ્યો છું કે તમને ration card પર ration card પર કેટલો અનાજ મળશે તમને દર મહિને, તેમજ હવે સરકાર દ્વારા જે મોબાઈલ એપ નવી લોન્ચ કરવામાં આવશે માય રેશન કાર્ડની, એની ઇન્સ્ટોલેશન કેવી રીતના કરવાનું છે તેની માહિતી લઈને આવ્યો છું. તો મિત્રો, આજે આપણે એના વિશે વિગતવાર માહિતી જોવાનું છે કે આપણને મંથલી ration card વ્યક્તિ દીઠ કેટલું અનાજ આપવામાં આવે છે, તેમજ ને આ એપ દ્વારા બધી જ માહિતી આપણને મળશે, એનું ઇન્સ્ટોલેશન કેવી રીતના કરવાનું છે એની પણ માહિતી લઈને આવ્યો છું. તો મિત્રો, આજે આપણે એના વિશે વિગતવાર માહિતી જોઈશું. તો મારો આ વિડીયો થોડો લાંબો થઈ ચૂક્યો છે, પણ બધી જ તમને વિગતવાર માહિતી મળશે. તો મિત્રો, ચાલો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ.
હેલો મિત્રો, આજે હું તમારા માટે અન્ન નાગરિક પુરવઠાની માહિતી લઈને આવ્યો છું. તો અન્ન નાગરિક પુરવઠામાં આપણે ગુજરાત સરકાર દ્વારા આપણાને જે ગામો ગામોમાં કંટ્રોલ દ્વારા વહેંચણી કરવામાં આવે છે અન્ન વહેંચણ માટે, એ કંટ્રોલમાંથી આપણાને કેટલું અનાજ મળશે મંથલી, એટલે કે મહિનાનું. તો આ જુલાઈ મહિનાનું તમને કેટલું અનાજ મળશે એની માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો રેશન કાર્ડ દીઠ આપણાને જે વ્યક્તિ દીઠ તેમજ બીપીએલ એપીએલ જે ration card હોય તે પ્રમાણે તમને કેટલું અનાજ ચૂકવવામાં આવશે મિત્રો, એની બધી વિગતવાર હું તમારા માટે માહિતી લઈને આવ્યો છું. બરાબર? તો આજે આપણે બધી એની વિગતવાર માહિતી જોવાની છે કે ભાઈ આપણાને કંટ્રોલમાંથી અનાજ કેટલું મળશે એની વિશેષવાર માહિતી જોઈએ મિત્રો. તો ચાલો જોઈ લઈએ કે હવેની પ્રોસેસમાં. ચલો, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, રાજ્યના એકોતેર લાખથી વધુ N F S A ration card ધારકો, ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ જનસંખ્યા જુલાઈ બે હજાર બાવીસના મહિના. બરાબર મિત્રો? તો ચાલો મિત્રો, હવે જોઈ લઈએ બીજી માહિતી તમને જણાવ્યા એ પ્રમાણે. તો એ શું જુલાઈ બે હજાર બાવીસ મહિનાનું છે. હવે રાહત દરના નિયમિત વિતરણ થતાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના વિનામૂલ્યે વિતરણ વિતરણ સંબંધી અગત્યની જાણકારી. બરાબર? તો આ છે એમની માહિતી. હવે તમને માહિતી માટે જણાવી દઉં મિત્રો કે ભાઈ એન એફ એસ એ એ શું છે? તો મિત્રો એ કેવું હતું, બે હજાર તેરનો એક કાયદો છે, બે હજાર તેરનો સેન્ટ્રલ ગવર્મેન્ટનો મિત્રો. તો એની અંદર શું નેશનલ ફૂડ સેક્યુરિટી એક્ટ એ એક એનું કાયદા આધીન એક એનું નામ હતું. બરાબર? એ જે કાયદો બનાવેલું તેનું, બરાબર? એટલે કે તેવા રેશન કાર્ડ કેવા છે આપણે અહીંયા, તો તમારા બધાના રેશન કાર્ડ પર એનો એક સિક્કો ગોળ રાઉન્ડમાં મારેલો હશે, એન એફ એ સી એમ કરીને, તમે જોયો હશે તો ધ્યાનપૂર્વક, તો એ પ્રમાણે બધું હશે. તો તમે જોઈ શકો છો એ એની માહિતી હતી એ કાયદા પ્રમાણે, બરાબર? તો તેમાં જોગવાઈ પ્રમાણે ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ જનસંખ્યાને એમાં આવરી લેવામાં આવી. તો પછી એનું નામ ચેન્જ કરીને આપણાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનું નામ ગુજરાતની અંદર રજૂ કરવામાં આવ્યું, બરાબર? ચલો જોઈ લઈએ હવે શું છે કે ભાઈ જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ જુલાઈ મહિનાનું નિયમિત વિતરણ એક સાત બે હજાર બાવીસથી શરૂ કરવામાં આવશે, બરાબર? આ એમનું કેવું છે સરકારનું, ભાઈ આપણાના કંટ્રોલની અંદર જુલાઈ મહિનાનું એક સાત બે હજાર બાવીસથી અનાજ વિતરણ કરવામાં આવશે. એન એફ એસ એ હેઠળ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ, કેરોસીનના મળવાપાત્ર જથ્થાની વિગત નીચે પ્રમાણે આપવામાં આવી છે. ચાલો આપણાને જે અનાજ પાણી આપવામાં આવશે એની વિગતવાર નીચે પ્રમાણે માહિતી આપવામાં આવશે એ જોઈ લઈએ. તો એની અંદર તમે જોઈ શકો છો મિત્રો, હવે આ ક્રમ નંબર આપવામાં આવે છે. આવશ્યક ચીજવસ્તુનું ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડને નિયમિત ને કેરોસીન કેટેગરી આપવામાં આવે છે. ભાઈ કઈ કેટેગરી મળવાપાત્ર જથ્થાની વિગત છે ના એનો ભાવ ચૂક આપવાની માહિતી છે. ચાલો જોઈ લઈએ ભાઈ ઘઉં. ઘઉં માટે જોઈ લઈએ તો ઘઉંનું શું માહિતી છે કે ઘઉં ઘઉં અંત્યોદય કાર્ડ હોય, અંત્યોદય કુટુંબ દીઠ એક રેશન કાર્ડ દીઠ કાર્ડ દીઠના પંદર કિલોગ્રામ, કેટલું ઘઉં પંદર કિલોગ્રામ અંત્યોદય કાર્ડ હોય તો. ને અગ્રતા ધરાવતા કુટુંબ હોય જેનો અંત્યોદય નહીં હોય તો તેમના વ્યક્તિ દીઠ બે કિલો ને પેલો કાર્ડ દીઠ પંદર કિલો મળશે, બરાબર મિત્રો? હવે તમારા રેશન કાર્ડની અંદર ચાર નામ હોય તો તમને એ એ એ આઠ કિલો મળશે. ને અંત્યોદય કુટુંબમાં કેવું છે કે તમને રેશન કાર્ડ પર મળશે, એટલે કે તમે ભલે પાંચ નામ હોય દસ નામ હોય પણ તમને પંદર કિલો જ મળશે. આ એની માહિતી છે. અને ભાવ તો સરખો જ છે, બે રૂપિયા, બે કિલોગ્રામના બે રૂપિયા, બરાબર મિત્રો? ચલો હવે ચોખાની માહિતી જોઈ લઈએ તો ચોખા પણ એ જ સિસ્ટમ છે મિત્રો, કે અંત્યોદય કાર્ડ હોય એને ચોખા વીસ કિલોગ્રામ આપવામાં આવે છે આખા કુટુંબ દીઠ મિત્રો એક રેશન કાર્ડ પર. ત્યારે અગ્રતા ધરાવતા એટલે સાદો અંત્યોદય ને એના માટે વ્યક્તિ દીઠ ત્રણ કિલો. એટલે મિત્રો તમારા રેશન કાર્ડમાં પાંચ નામ હોય તમારા કુટુંબીના તો ફેમિલીના, તો તમને એને ત્રણ કિલો પ્રમાણે પંદર કિલો મળી શકે, બરાબર મિત્રો? એટલે અહીંયા તમને વ્યક્તિ દીઠ આપવાની વાત છે ને અંત્યોદયમાં તમને કાર્ડ દીઠ એનો ભાવ રહેશે ત્રણ રૂપિયા. તુવેર દાળ મિત્રો, આ વર્ષ આ મહિનામાં તમને તુવેર દાળ બી મળશે. જો કોઈ કંટ્રોલ ગાર્ડ તમને નહીં આપે તો તમે ફરિયાદ કરી શકો મિત્રો, પણ અહીંયા આપવામાં આવે છે તુવેર દાળ.
એમાં કેવું છે, અંત્યોદય અને અગ્રતા ધરાવતા એટલે બંનેને સેમ જ છે. એક કિલોગ્રામ તુવેર દાળ મળશે પચાસ રૂપિયાના ભાવ પ્રમાણે, બરાબર મિત્રો. હવે જોઈ લઈએ ખાંડ, ચા માટે આપણે યુઝ કરીએ ને મિત્રો, ખાંડ માટેની આ માહિતી છે. તો અંત્યોદય કુટુંબના ત્રણ વ્યક્તિ સુધીની કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ મળશે. ત્રણથી વધુ વ્યક્તિ હોય તો તેને ઝીરો પોઈન્ટ ત્રણસો કિલોગ્રામ એટલે કે ત્રણસો પચાસ ગ્રામ વધારે મળશે. ત્રણથી વધુ હોય તો એનો ભાવ પંદર રૂપિયા રહેશે મિત્રો. હવે બીપીએલ કુટુંબો, અંત્યોદય, હવે જે ખાંડ આપણે સાદા બીપીએલ કાર્ડ હોય મિત્રો એમને આપવામાં આવે છે, તો એમને વ્યક્તિદીઠ કેટલી મળશે? એટલે કે ત્રણસો ગ્રામ, ત્રણસો પચાસ ગ્રામ જેટલી આપવામાં આવશે વ્યક્તિદીઠ. હવે તમારા ઘરમાં ઇનકેસ ત્રણ મેમ્બર હોય, ચાર મેમ્બર હોય તો તમને એક કિલો ઉપર ખાંડ મળે, પાંચ મેમ્બર હોય તો તે પ્રમાણે દોઢ કિલો, એ આજુબાજુ બાવીસ રૂપિયાની કિલો તમને મળશે મિત્રો, બરાબર. એટલે એ પ્રમાણે તમને ખાંડ તમને મળશે. ઓકે, ચલો હવે જોઈએ આઠ નંબરની માહિતી છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, અત્યારે હાલમાં બહુ ચાલે છે મિત્રો. તો કેરોસીન, કેરોસીન પાત્રતા ધરાવતા અંત્યોદય અને બીપીએલ કાર્ડ ધારકોને મળશે કેરોસીન. એમાં વ્યક્તિદીઠ બે લીટર ને મહત્તમ આઠ લીટર અને સ્થાનિક રીતે કલેક્ટરશ્રીએ નક્કી કરેલા રાહત દરે પ્રતિ લીટર. તો તમે મિત્રો જોઈ શકો છો આ જે કેરોસીનની વાત કરી છે તે આપણે ગુજરાતની અંદર મોસ્ટ ઓફલી કોઈ કંટ્રોલવાળો વધારે પ્રમાણમાં સ્ટોક રાખતો નથી ને વધારે પ્રમાણમાં કોઈને આપતો નથી. જેને જરૂર હોય તેને એક બે લીટર કે ત્રણ લીટર તમને એની જે નિયત કરેલા કિંમત પ્રમાણે આપે છે. બાકી ટોટલી કોઈ બી જેને રેશન કાર્ડ હોય એમને આપવામાં આવતું નથી હાલની અંદર મિત્રો, આવું ચાલે છે, બરાબર. હવે પોતપોતાની જિલ્લા અને પોતપોતાના વિસ્તારમાં કેવું ચાલે છે એ તો તમને જ ખબર હશે મિત્રો. તો આ અનાજ પાણી કેરોસીનની વિગતવાર માહિતી છે, આ સરકારે રજૂ કરેલી માહિતી છે મિત્રો. ચાલો જોઈ લઈએ હવે બીજી માહિતી પણ જોઈ લઈએ, એની અંદર શું માહિતી આપી છે. તો અહીંયા શું લખવામાં આવ્યું છે કે ભાઈ રાજ્યના પચાસ વિકાસશીલ તાલુકામાં આવેલા એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રેશન કાર્ડ ધારકોને જુલાઈ બે હજાર બાવીસથી પ્રતિ કુટુંબ એક કિલોગ્રામ, બરાબર મિત્રો, પ્રતિ કુટુંબ એક કિલોગ્રામ, એક મિનિટ હા મિત્રો, તો પ્રતિ કુટુંબ એક કિલોગ્રામ ચણા ત્રીસ રૂપિયાના રાહતના ભાવથી મળવાપાત્ર થશે. જો મિત્રો આ જુલાઈથી લોકો સરકારે માહિતી આપી છે કે પ્રતિ કુટુંબ એક કિલો એટલે એક રેશન કાર્ડ પર ચણા તમને ત્રીસ રૂપિયાના મળશે કિલોગ્રામ, બરાબર મિત્રો.
જેનું વિતરણ સોળ સાત બે હજાર બાવીસના રોજ શરૂ કરવામાં આવશે. કઈ તારીખથી ચણા બી આપવામાં આવશે એનું વિતરણ સોળ સાત બે હજાર બાવીસથી કરવામાં આવશે. ચલો હવે જોઈ લઈએ મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, એમાં શું છે એની પણ માહિતી લઈ લઈએ. તો એની અંદર તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાઓ તથા અમદાવાદ શહેર એન એફ એસ એ હેઠળ સમાવિષ્ટ તમામ તાલુક લાભાર્થીઓને વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ, બરાબર મિત્રો, વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ ઘઉં અને ચાર કિલોગ્રામ ચોખા મળીને પાંચ કિલોગ્રામ અનાજનું વિનામૂલ્યે વિતરણ સોળ સાત બે હજાર શરૂ કરવામાં આવશે. એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ મિત્રો એક કિલોગ્રામ ઘઉં, ચાર કિલોગ્રામ ચોખા એમ પાંચ કિલોગ્રામ તમને મફતમાં અનાજ વધારાનો આપવામાં આવશે. બરાબર. ચાલો જોઈ લઈએ ક્રમ, કેટેગરી, આવશ્યક ચીજવસ્તુ, મળવાપાત્ર જથ્થો અને ભાવ. તો ભાઈ ક્રમ નંબર એક છે કેટેગરીમાં અંત્યોદય કુટુંબ એ એ વાય અને અગ્રતા ધરાવતા એટલે પી એચ એચ, બરાબર. ઘઉં ને ચોખા વ્યક્તિ કિલોગ્રામ ને વ્યક્તિ ચાર કિલોગ્રામ, બરાબર, વિના મૂલ્ય. તો આ તમને મળવાપાત્ર રહેશે. ચલો હવે જોઈ લઈએ બીજી માહિતી. વન નેશન વન ration યોજના, one nation one ration card યોજના, એટલે સરકારે જે લાગુ કરી છે ભાઈ આ યોજના, એમાં આપણે કોઈ બી જગ્યાએથી કોઈ બી ગામનાથી અનાજ પાણી લઈ શકીએ એવું એમનું કહેવું છે. પણ એની માહિતી વધારાની જોઈ લઈએ મિત્રો કે શું કહેવું છે એમનું પણ વિગતવાર માહિતી. ગુજરાતના કોઈપણ ગામ કે શહેરમાંથી રેશન કાર્ડ કઢાવ્યું હોય પરંતુ ધંધા રોજગારને લીધે અન્ય ગામમાં કે શહેરમાં વસવાટ કરતા લાભાર્થી સંખ્યા એ સમગ્ર રાજ્યમાં કોઈપણ ગામ કે શહેરમાં આવેલ કોઈપણ વાજબી ભાવની દુકાનેથી પોતાના કોઈપણ હાથ અંગૂઠા હાથ અંગૂઠા આંગળીનો ઉપયોગ કરી પોતાની ઓળખ આપી અન્ન પુરવઠો મેળવી શકશે. મિત્રો આ યોજના એવી છે સરકારની કે હવે પછી આપણે કોઈપણ ગામમાં કામ ધંધે અર્થે કોઈ બી જિલ્લામાં ગયા હોય ગુજરાતના, તો ત્યાં રેશન કાર્ડ સાથે લઈ ગયા, આધાર કાર્ડ લઈ ગયા હોય તો તમે તે અનાજ પુરવઠાની દુકાનમાંથી એટલે કે તે કંટ્રોલની દુકાનમાંથી તમે ત્યાંથી પણ તમને જે મળવાપાત્ર અનાજ પાણી હોય, બરાબર મિત્રો, એટલું અનાજ તમે ત્યાંથી અંગૂઠો મારીને લઈ શકશો. આ one nation one ration card યોજના દ્વારા સરકારે લાગુ કરી છે. ઓકે મિત્રો, ચલો જોઈ લઈએ હવે આગળની પ્રોસેસ.
હવે જે નીચે માહિતી આપવામાં આવી છે એના વિશે માહિતી લઈ લઈએ આપણે. તો ભાઈ અહીંયા લખવામાં આવ્યું છે કે ભાઈ દરેક લાભાર્થી my ration card application download કરી મળવાપાત્ર જથ્થાની વિગતો તમને મેળવી શકશો, એવી અહીંયા માહિતી આપવામાં આવી છે. આ તમે જોઈ શકો મિત્રો. ખાસ વિનંતી, એપ્લિકેશનથી આપમેળે અનાજ જથ્થાની વિગતો, વિતરણ ભાવ, મેળવેલ જથ્થો, ઓનલાઈન રિસિપ્ટની વિગતો તમને હવે પછી મળશે, બરાબર? તો તમને કયું આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા કીધી છે તો માય રેશનકાર્ડ, એ બી હું તમને જણાવું મિત્રો કે એ કેવી રીતના ડાઉનલોડ કરવાનું તે બી તમને જણાવું. અન્ન પુરવઠા અને ગ્રાહકની બાબતો વિભાગ, ગુજરાત રાજ્ય, બરાબર? લાભાર્થીની ફરિયાદ નંબર. જો મિત્રો તમને કોઈ ફરિયાદ આવી રેશન કાર્ડ પ્રત્યેની તો તમે અહીંયા નીચે વિગતવાર માહિતી આપી છે. આ માહિતીની અંદરથી તમે એની વધુ પ્રમાણમાં એનો ઉલ્લેખ અહીંયા આપવામાં આવે છે. આ નંબર, હેલ્પલાઇન નંબર, એના દ્વારા તમે એનો ઉચ્ચાર લાવી શકો. તેમાં નંબર છે અઢારસો ડબલ જીરો બેસો તેત્રીસ પાંચ હજાર પાંચસો ચૌદ ચારસો પિસ્તાલીસ, તેમજ my ration card mobile application દ્વારા નોંધાવી શકશો. હવે મિત્રો તમારે આ માય રેશનકાર્ડ એપ્લિકેશન દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકશો એવું એમનું કહેવું છે, બરાબર? ચાલો જોઈ લઈએ માય રેશનકાર્ડ એપ્લિકેશનની વિગતવાર માહિતી કે એ એપ્લિકેશન આપણે કેવી રીતના ડાઉનલોડ કરવાની. ચલો મિત્રો, હવે તમારે પ્લે સ્ટોર પર આવી જવાનું છે. તમે પ્લે સ્ટોર તમે એન્ડ્રોઈડ મોબાઈલમાં યુઝ કરો છો, અહીંયા તમારે શું લખવાનું? My space છોડો R A T I O N ration card એવું લખશો એટલે ration એટલું લખશો મિત્રો, એટલે તમને બે ઓપ્શન આપ્યું છે કે માય રેશન કાર્ડ ને માય ration, બરાબર? એ બંને જોઈ લઈએ મિત્રો આપણે. તો માય રેશન કાર્ડ તમે જશો એટલે તમને આ રીતના એની માહિતી મળી જશે. તમે જોઈ શકો છો આ એપ છે માય રેશન કાર્ડ, બરાબર? ત્યારબાદ તમે બીજું માય ration લખશો એટલે બીજી એપ બી અહીં આપવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ બંને આપણા માટે એપ છે સરકાર દ્વારા. તો કઈ એપ ડાઉનલોડ કરવી તમારે એ તમારા મનમાં પ્રશ્ન હશે. તો તમે જોઈ શકો છો આ બંને એપ છે. જે પહેલાં ખોલી તે છે મિત્રો આ મારા મેરા ration, બરાબર? આ માય રેશન gujarat છે. ચલો એ પણ હું તમને જણાવી દઉં તમારે કઈ ડાઉનલોડ કરવી બેસ્ટ રહેશે બંનેમાંથી. તો સૌપ્રથમ મેં તમને ડાઉનલોડ કરીને જાણકારી આપી દઉં મિત્રો.
ચલો મિત્રો જોઈએ તો તમારે આ બેમાંથી કઈ એપ સારી રહેશે તો એની તમને માહિતી આપી દઉં. તો આ જે પહેલી એપ છે મિત્રો એ તમારે અંગ્રેજીમાં આવશે, ત્યારે આ બીજી એપ છે એ તમારે ગુજરાતીમાં આવશે. તો મારા અંદાજ પ્રમાણે આ બીજા નંબરની જે એપ છે મિત્રો એ જ આપણે ડાઉનલોડ કરવામાં ફાયદો રહેશે. તેના પર ક્લિક કરી દઈએ.
તમે એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન આપવામાં આવશે મિત્રો ઇન્સ્ટોલેશનનું, એના પર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી આ એપ ડાઉનલોડ થવા લાગી જશે, બરાબર. એટલે તમે આ રીતના એનું આપ તમે પ્રોસેસ જોઈ શકો છો. આ રીતના તમારે એપ ડાઉનલોડ થઈ જશે એટલે તમારે એને ખોલી લાવવાનું રહેશે, બરાબર. અને ત્યારબાદ શું કરવાની છે એ બધી વિગતવાર તમને માહિતી આપું. પહેલાં ડાઉનલોડ કરી લઉં.
ચલો મિત્રો, આ આપણી એપ ડાઉનલોડ થઈ જાય છે. હવે જોઈ લઈએ એની પ્રોસેસ શું કરવાની, એની વિગતવાર માહિતી. તો આ રીતના તમારે ડિજિટલ આ માય રેશન કાર્ડનું તમારો આ એક ઓપ્શન ખુલી જશે. મિત્રો, આની અંદર તમારે મોબાઈલ નંબર નાખવાનો છે અને ત્યારબાદ ઓટીપી લઈ લેવાનો. ઓકે, તે પણ જોઈ લઈએ.
જે
ન્યૂ વપરાશકર્તા છે અહીંયા ક્લિક કરવાનું રહેશે મિત્રો, બરાબર. એટલે અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારું નામ લખી દઉં. તમારો ડેમો તરીકે તમારું જે નામ લખો એ લખી દો મિત્રો. ઓકે, અહીંયા તમારો કોન્ટેક્ટ નંબર જે મોબાઈલ નંબર હોય એ મિત્રો લખી દેવાનો. અહીંયા પછી આટલું તમે લખશો એટલે અહીંયા તમારે આ મોબાઈલ નંબર પર ચકાસો, અહીંયા ક્લિક કરવાનું રહેશે એટલે આપણને ફરીથી તે ઓપ્શન પર લઈ જશે. ચાલો તે પણ જોઈ લઈએ. એટલે મિત્રો તમે જોઈ શકો છો આ રીતના એક તમારા પર ઓટીપી કોડ આવી જશે, વેરિફિકેશન કોડ. આ રીતના જોઈ લીધો તમે. આ રીતના તમારા પર આવશે ટેક્સ્ટ મેસેજ, એ તમારા અંદર નાખવાનો રહેશે. ઓકે, ચાલો એ બી આપણે નાખી દઈએ અહીંયા. તો મિત્રો આપણા પર અહીંયા વેરિફિકેશન કોડ માંગ્યો છે, ઓટીપી નથી માંગ્યો, એ ધ્યાન રાખજો. એટલે તમારે જે વેરિફિકેશન કોડ આવ્યો એ તમારે નાખવાનો છે, બરાબર. આ રીતના તમારે કોડ નાખીને અરજી સેવ કરવાની રહેશે. એટલે આ રીતના તમારી અરજી વેરિફિકેશન થઈ જશે. ત્યારબાદ તમારે શું કરવાનું મિત્રો, લોગિન માટે તમારા નોંધાયેલા મોબાઈલ નંબર નાખો. એટલે તમે જે મોબાઈલ નંબર અત્યારે હાલમાં આપ્યો એ નાખવાનો રહેશે તમારે. આ રીતના તમારો મિત્રો મોબાઈલ નંબર લખી દેવાનો. ત્યારબાદ તમારો ઓટીપી પર ક્લિક કરવાનો અહીંયા નીચે, બરાબર. મિત્રો આ રીતના ફરીથી એક ઓટીપી આવે છે, તમે જોઈ શકો. હવે ઓટીપી નાખવો પડશે તમારે એની અંદર. તો બે મેસેજ આવ્યા છે, તો આપણે જે ઓટીપી હાલમાં ઉપરનો છે ભાઈ, આપણે જે ઓટીપી એ નંબર નાખવાનો, બરાબર. ત્યારબાદ મિત્રો આપણે ઓટીપી ચકાસવા પર ક્લિક કરશું, પણ એરર આવશે તો ધ્યાન રાખવાનું તમારે. મેં અહીં પાંચ આંકડાનો કોડ નાખી એટલા માટે એરર હશે. આપણા પર છ આંકડાનો કોડ માંગવામાં આવશે, ખાસ ધ્યાન રાખજો તમે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આ રીતના આવ્યો છે ઓપ્શન નામ સાથે, બરાબર? મોબાઈલ નંબર, નામ, કૃપા કરીને કૃપા કરીને ચાર અંકનો પિન નંબર દાખલ કરો. આ તમારો નામ ને નંબર આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા તમારે શું લખવાનું? પિન નંબર, પિન નંબર ફરીથી ચાર આંકડાને તમને જે યાદ રહે એ તમે લખી શકો. ત્યારબાદ એને શું કરવાનું, તમારે મારો પિન સેટ કરો એ ક્લિક કરી દેજો, એટલે તમારું બધું ઓકે થઈ જશે, બરાબર? મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મેં પિન નંબર નાખી દીધો, મારો પિન સેટ કરો એ ક્લિક કરું છું. તો મિત્રો તમે જોઈ શકો કે હવે પછી આપણું જે આ હોમ પેજ આવી ગયું છે એમાં બધી યોજનાની માહિતી છે ભાઈ. જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આધાર કાર્ડ, મોબાઈલ સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો મેળવે જથ્થાની વિગત, બિલ રસીદ, રેશન કાર્ડની લગતી છે, મોબાઈલ સીડિંગ, સંપર્ક, હેલ્પલાઇન નંબર અને ફરિયાદ નિવારણ. તો આ બધી જ વિગતોની અહીંયા માહિતી આપવામાં આવે છે મિત્રો. અહીંયા હોમની અંદર તમે જોઈ શકો છો, અહીંયા બી તમને એની બધી માહિતી મળી રહેશે. તો આજના મારા વિડીયોમાં આટલી જ માહિતી તમને આપીશ મિત્રો. તો તમે આ રેશન કાર્ડની માહિતી હું તમને યોગ્ય રીતના આપીશ છે મિત્રો, કે ભાઈ આપણને શું શું અનાજ પાણી મળશે અને કે રીતના મળશે એ તમને એ માહિતી પણ આપી ચૂક્યો છું. હવે તમને આ તમારા મોબાઈલમાં એપ લાખીને બતાવી ચૂક્યો છું કે તમારે કોઈ માહિતી લેવી હોય તો આ એપમાં જઈને લઈ શકો મિત્રો. તમને ને નહીં ખબર પડે તો તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું, તાકી હું તમને આગળની માહિતી પણ આપી શકીશ. ને આ એપનો પૂરો પૂરો વીડિયો તમને જોઈતો હોય માહિતીનો તો મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, એટલે તમને એની એક એક વિગતોની માહિતી હું નવા વીડિયો બનાવીને તમને આપીશ, બરાબર મિત્રો? તો તમારો આભાર આ મારી ચેનલનો વીડિયો જોવા માટે ખેડૂત મિત્રો. તો મારી ચેનલ સ્ટાર સતુને નીચે જે લાલ કલરનું બટન દેખાય છે અહીંયા સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ખેડૂત મિત્રો? અને અન્ય મિત્રોને પણ આ ચેનલને તમારે આ માહિતી શેર કરવાની છે, તાકી તેમને પણ આ યોજનાની માહિતી મળતી રહેશે. Thank you, તમારો આભાર આ મારો વીડિયો જોવા માટે.